સુરત શહેરની ભેસ્તાન પોલીસ અને ઝોન-6 એલસીબી ટીમ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરવા No Drugs in Surat City અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા નાના નાના પેડલરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે ઝુંબેશ ચલાવવા માટે આદેશ આપવામાં આવેલ, જે મુજબ ભેસ્તાન પોલીસ સ્ટેશનના કેપી ગામિત સર તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમજે પટેલના નેતૃત્વ હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા, તેમજ ઝોન-6 એલસીબીના ઓહેકો ભગવાનભાઈ એનડીપીએસ અંગે મળેલ સંયુક્ત બાતમીના આધારે રેશમાનગર ઊન ગલી નંબર 6 સામે જાહેરમાં રેડ પાડીને આરોપીએ માદક પદાર્થનો ગાંજો, જેનું વજન 0.211, જેની કિંમત 2110, મોબાઈલ ફોન નંગ એક 5000નો મળીને કુલ કિંમત રૂપિયા 7110ની મતાના મુદ્દામાલ સાથે આરોપીને પકડીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલા આરોપીનું નામ છે અરબાઝ ઉર્ફે અરવાઝ અબ્દુલ અમીર સિદ્દીકી, રહેવાસી રેશમાનગર, ભેસ્તાન, સુરત અને મૂળ વતન જિલ્લો ગાઝીપુર, યુપી વાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત અગાઉ પણ સુરત શહેર પોલીસ દ્વારા વિવિધ પ્રકારના મોટા અને નાના કેસો શોધી કાઢવામાં આવેલા હતા. હવે આ જે નો ડ્રગ્સ ઇન સુરત સિટીને એક અભિયાનને એક સ્પેશિયલ ઝુંબેશ તરીકે હાથ ધરવામાં આવેલું છે. એ અનુસંધાને ત્રણેક દિવસ પહેલાં સુરતના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે એક મિટિંગનું આયોજન કરેલું હતું. એમાં સ્થાનિક પોલીસ સ્ટેશનના એનડીપીએસના જે સ્ક્વોડના અધિકારી કર્મચારીઓ, અન્ય સુપરવિઝન અધિકારીઓની સાથે એક મિટિંગનું આયોજન કરી અને એમને વ્યવસ્થિત બ્રીફ કરવામાં આવેલા હતા કે આ જે ડ્રગ્સનું વેચાણ કરવાવાળા જે પેડલર અને અન્ય આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ગુનેગારોને નેટવર્કને કઈ રીતે તોડી પાડવું, એ બાબતે એક બ્રીફિંગ સેશનનું આયોજન કરી અને એક પ્લાન ઓફ એક્શન નક્કી કરવામાં આવેલો હતો. જે અંતર્ગત સુરત શહેર પોલીસની ટીમે આ એક ઝુંબેશ રૂપે ઉપાડી લઈ અને એનું પરિણામલક્ષી કાર્યવાહી કરવાનું ચાલુ કરેલું છે. તે અંતર્ગત તારીખ 4/11/2025ના રોજ ઝોન 6 હેઠળના પોલીસ સ્ટેશનોમાં, બે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, એટલે એક સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ એનડીપીએસ એક્ટ હેઠળના કેસો શોધી કાઢવામાં આવેલા છે. આ બંને કેસોની વાત કરું તો જે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં કેસ શોધી કાઢવામાં આવેલું છે તે ઝોન 6ના ડીસીપી સાહેબના એલસીબીના સ્ક્વોડને માહિતી મળેલી હતી. તે અનુસંધાને આગળની કાયદેસર કાર્યવાહી કરીને કેસ શોધી કાઢવામાં આવેલું છે. ઝોન 6 ડીસીપી સાહેબના એલસીબીની ટીમ અને ભેસ્તાન પોલીસની સંયુક્ત ટીમે આજે મળેલ બાતમી આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્પેસિફિક બાતમી મળેલી હતી. એમાં ઉન વિસ્તારમાં, ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઉન વિસ્તાર છે, એમાં રેશમાનગર વિસ્તારમાં ગલી નંબર 6માં એક વ્યક્તિ, જેનું સ્પેસિફિક વર્ણન પણ બાતમીમાં મળેલું હતું, એ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળનાર છે. એ સ્પેસિફિક બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનની અને ઝોન 6ની એલસીબીની ટીમ, એ સંયુક્ત ટીમ કાયદેસર કાર્યવાહી કરવા માટે પંચો સાથે ત્યાં પહોંચેલી હતી. અને બાતમીમાં જે વર્ણનવાળો ઇસમ મળી આવેલો હતો, તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી એક પ્લાસ્ટિકની બેગ મળી આવેલી હતી. તેમાં એક ઘેરા ભૂરા રંગનો પાંદડા, બીજ અને ડાળખાવાળો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો. તેનું ખરાઈ કરવા માટે એફએસએલ અધિકારીના સ્થળ ઉપર બોલાવવામાં આવેલા હતા અને એફએસએલ અધિકારીએ તે જથ્થો જે છે, તે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો હોવાનું પ્રાથમિક પરીક્ષણમાં કરેલું હતું. જે આધારે એ જેના કબજામાંથી આ ગાંજો મળી આવેલો એના વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે એ આરોપીનું નામ અરબાજ ઉર્ફે અરવાજ અબ્દુલ અમીર સિદ્દીકી અને એનું રહેવાનું છે ગલી નંબર 4, રેશમાનગર, ભેસ્તાન, સુરતનો રહેવાસી છે. અને એનું મૂળ વતન જે છે એ પચોખર, થાના દિલદારનગર, તાલુકો જમાનિયા, જિલ્લો ગાજીપુર, એટલે ઉત્તર પ્રદેશનું મૂળ રહેવાસી છે. આ આરોપીની પૂછપરછમાં એને એવું જણાવ્યું કે આ જે ગાંજાનો જે જથ્થો જે છે એ સાહિલ ઉર્ફે ચપટ નાજુ શેખ, કે જે રેશમાનગર ઉન વિસ્તારમાં જ રહે છે, એની પાસેથી લાવેલો હતો. અને આ જેને ધરપકડ કરવામાં આવેલ આરોપી પાસેથી કુલ 211 ગ્રામ, એની કિંમત 2110 રૂપિયા ગણી શકાય એટલો ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન, તેની કિંમત 5000, એમ કરી અને 7110 રૂપિયાનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલો છે. ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આજ દિન સુધીની તપાસમાં આ આરોપી વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી, એટલે કે કોઈ ગુનો દાખલ થયેલો નથી. આ સિવાય ઝોન 6.